હરી સંત મિલન કો જાઈએ, તજમાન મોય અભિમાન. સંત મિલન કો જાઈએ, તજમાન મોય અભિમાન. જો જો પાવ આગે ધરો, આ કોટિક યજ્ઞ સમાન. જો જો પાવ આગે ધરો, કોટિક યજ્ઞ સમાન. સુખદેવ દુઃખ હરે ન પાપ કો લાવે આમ. કબીર કહે કબ મિલે ऐसो પરમ સ્નેહી સંત. કબીર કબીર કહે કબ મિલે ઓ તો પરમ સ્નેહી સંત. સંત સપૂત ન તું બડા ત્રણેનો એક સ્વભાવ. ઐ તારે પણ બોલે નહીં, એને તારા ઉપર છે ભાવ. ઈ તારે તારે પણ બોલે નહીં, એને તારા ઉપર છે ભાવ.
મહાપુરુષો વાણીમાં ઘણું બધું શાન કરે છે, પણ હમણાં સાહેબ બોલ્યા હતા ને કે મહેનત વગર કાંઈ મેળ પડે એવું નથી. આ મહેનત એટલે રાયડું પાડવાની વાત નથી, રાયડું પાડવાની મહેનત કરવાની નથી, કંઈક કંઈક નાદની વાત છે, કંઈક ઊંડાણમાંથી કંઈક આપણે કંઈક કાઢવાની જરૂર છે કે આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છે, ક્યાં છે, ક્યાં જવાનું છે. રામદેવજી બાપા તો એક જીવતું જાગતું પ્રમાણ છે. અત્યારે હળાહળ કળિયુગમાં જીવતું જાગતું પ્રમાણ. એક તમે સવારે કામ ધારો અને બપોરે કામ થાય એવું જ્યાં જ્યાં હરિહરની ધર્મની ધજાયું છે ને ભાઈ, ત્યાં બધે બાપુ પીરાણાનો પંજો છે એવું મહાપુરુષો કહે છે. પીરાણાના પંજા સિવાય બાપુ હાલે નહીં. પૈસા તો આખી દુનિયામાં બહુ છે, પણ કંઈક હૈયું ઠરે ને અહીંયા એ આવી કંઈક ઝૂંપડીયું છે અહીંયા જ હૈયા ઠરે છે, બાકી તો બધે વરાળું નીકળે છે. ભજન ભજન છે ને બાપુ, સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે. આ ભરોસાની વસ્તુ છે. કોઈ ભજનાનંદી ગમે એવો પુરુષ હોય તો એના ચરણમાં જવાની વાત છે, બાકી એના ખીચામાં કાંઈ છે નહીં પોટલી તમને આપી દે મુક્તિ મળી જાય. પણ ઈ કે આપણો સદગુરુ કે કોઈ એવો સત્ય સનાતન ધર્મનો અધિકારી કોઈ માણસ આપણને કઈ કે કે ભાઈ આ માર્ગે હાલો, ઈ માર્ગે હાલવાની વાત છે. બાકી તો બાપુ આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય જ નથી. હમણાં જેમ વાત કરીને કે આપણા કોમ્પ્યુટર ને આપણો આ મોબાઈલ ને આપણું આ જેટલું વિજ્ઞાન છે એ બધું પૂરું થઈ જાય ને પછી આની શરૂઆત થાય. બહુ સમજવા જેવી વસ્તુ છે. આજના ડોક્ટરો છે ને મહેનત કરી કરીને થાકી જાય ને પછી એમ કે કે તમારા ભગવાનના માતાજીને કોકને યાદ કરો. કેમ ભાઈ તમારી પાસે દવાઓના કોથળા ખૂટી રહ્યા છે? એટલે શેડે તો ન્યા જ આવવું પડે એમ છે. એમ માણસ એક જ બાપુ ભજન કરી શકે. એક લખી લેજો, ચોવે ચોરાસી લાખ યોની છે ને એમાં ભજન માણા એક જ કરી શકે અને દાંતે માણા એક જ કાઢી શકે, બીજા કોઈ જીવ દાંત નથી કાઢી શકતા. તમે ભેંસોને ગમે એટલું ધર્યું હોય ને તો ભેંસ આમ અંદરથી રાજી થાય કે આજ મજા આવી, પણ દાંત ન કાઢી શકે. દાંત માણા એક જ કાઢી શકે છે. તે માણા જ અટી અટી મણના થોબડા લઈને રખડે છે, મોઢું નથી મરકાવતા. એટલે આ માણાનો અવતાર એક જ આનંદ કરે એવો છે, તો કંઈક કરી લ્યો, બાકી મરી જવાનું છે. પણ એવા ઠેકાણે કંઈક જ્યારે બેઠા હોય ને ત્યાં ભાઈ મજા આવે. જેમ હમણાં સાહેબે કીધું ને એમ બાપુ ચાર્જિંગ આપણું આવી વધી જાય. આ ચાર્જિંગ સડાવવું ન પડે, પણ એવી જગ્યાએ કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ. એક તમે વિચાર કરો કે રામદેવજી બાપા જન્મે ક્યાં અને વયા આવે ક્યાં? શું કામ અહીંયા શું છે?
અહીં આવવાનું કારણ શું? આવડી મોટી દુનિયા, આખું વિશ્વ કેવડું મોટું છે, પણ ઈ ઈ આપણું આપણું કચ્છ કાઠિયાવાડને સૌરાષ્ટ્ર પસંદ કરવાનું કારણ શું? આનું કંઈક આપણે ઊંડાણ તો જોવું જોઈએ ને. કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી બાપાનું મંડળ ન હોય, મંદિર ન હોય, કે નેજો ન ફરકતો હોય, એવું એક ગામ નહીં હોય. કેવડી કૃપા છે રામદેવજીની. પણ એવા ઠેકાણે જ્યારે જઈને ત્યાં આપણને મજા આવે, આપણું હૈયું ઠરે. એટલા માટે એક સંત કહે છે, જોતા રે જોતા રે અમને એ જીજડી રે આચા સાગર ના મોતી, જોતા રે જોતા રે અમને એ જીજડી રે આચા સાગર ના મોતી. લીલા લીલા મોતી રે સંતોભાઈ પીળા પીળા મોતી, ગગન મંડળ માઈ રે આતા ગગન ગગન મંડળ માઈ રે આચા સાગર ના મોતી, જોતા રે જોતા રે અમને એ જીજડી રે આચા સાગર ના મોતી. ઝીણા ઝીણા મોતીડા રે સંતોભાઈ તખત ત્રિવેણીના તીર મારે આચા, તખત ત્રિવેણીના તીર મારે આચા, સાગરના મોતી જોતા રે જોતા રે અમને એ જીજડી રે આચા, સાગરના મોતી. કબીર બાપુ કહે છે, કોક એવા મહાપુરુષ આપણા ગઈડા કહેતા કે કાંટો કાઢ્યો એનો ગણ ન ભૂલાય. એમ બાપુ કોક જો માર્ગ બતાવે ને એને જીવે ત્યાં સુધી બાપુ ભૂલાય નહીં. પછી તમે કોઈ પણ ટોચે પહોંચો, પણ તમને જો કે અહીંયા તો હું અઠ્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ થયા મને અહીં આવવામાં સાહેબ, હું દર બીજે અહીં આવું છું. કાંઈક આવ્યા ને કાંઈક ગયા, મેં તો અહીં જોયા હારા હારા બાપુ આમ રિવોલ્વર ટીંગાતી હોય ને એ આવ્યા, અરે આની વાત ન થાય, આની વાત ન થાય, ને એની પાસે ડેલા બહાર જોઈને ઠોક બોલવા માંડ્યા. પણ આ કાંઈ ફેર પડ્યો એવું મને લાગ્યું નહીં. અહીંયા તો જીમ હાલે છે એમ જ હાલે. આ કયું ભજન છે, હજી આપણને ટપ્પા જ નથી પડતા. એટલે મહાપુરુષો કહે છે કે જે તમને માર્ગ બતાવે એ બાપુ જીવનમાં ભૂલો એટલે તમે સમજી લેજો કે તમારી ગાડી ગઈ પાટેથી. કોઈ પણ માણસ, સમાજ કોઈ બી હોય, વ્યક્તિ કોઈ બી હોય, ધર્મ કોઈ બી હોય, પણ તમને જેને માર્ગ બતાવ્યો એનું આ જીવનમાં તમે ઋણ જો ચૂકવી ન શકો અને ભૂલી જાઓ તો આ દુનિયામાં તમારું લિસ્ટમાંથી નામ ન રહે. પછી સામે ગમે એ વ્યક્તિ હોય, તમારું ગમે એ કુળ હોય અને સામેનું કુળ ગમે એ હોય, તમે વિચાર કરો રાજરાણી મીરાબાઈ એના ગુરુ ચમાર હતા, પણ બાપુ આજે એની વાહે એનું નામ લેવાય છે. એમ બાપુ એ ભૂલ્યા નથી. એમ મહાપુરુષો એટલા માટે કહે છે કે કોક એવી જો કંઈક તમને મને વસ્તુ એવી ગોતી દે કે માર્ગે ચડાવી દે. હું તો જાહેરમાં અહીંયા બાપુ પાસે બેઠો છું કહું છું એવી વાત નથી, પણ મારું તો બાપુ છે ને લિસ્ટમાં નામ જ ન હોત, પણ મને આ દુનિયામાં ફેરવું હોત એક આ બાપુ અને એક કળમા દ્વારા ગોવિંદરામ બાપુ, આ બેનો હું ગણ કોઈ દી જીવનમાં ભૂલી ન શકું. મારા ગુરુ મહારાજની કૃપા છે સો ટકા, એમાં કોઈ ના નથી, પણ એની પહેલા મને મળ્યા છે આ બે, એક ગોવિંદરામ બાપુ કળમાદ અને એક સગરામ બાપુ.
બાપુ કદાચ મને અહીંથી જાકારો આપી દે ને હું અહીંથી વ્યો જાઉં ને તો બાપુ હું બાપુને ન ભૂલી શકું, એ વસ્તુ ખોટી છે. આજે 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 દુનિયા મને સાંભળે છે, મીડિયાના માધ્યમથી મને ઘણા બધા સાંભળે છે અને મને બીજનો ઘણા બધા આમંત્રણ આપે. હું એમ કહું, મને હાથ જોડીને કહું ભાઈ મને બીજ બીજની મને ન કહેશો, કારણ કે એ તો મેં કીધું આ કદાચ મારી કિંમત કરતો એક બેટા મારા મેં તને આગળ લાવ્યો, તું મને ભૂલી જાશ કે નથી ભૂલતો એવું. બાકી એવી કદાચ મારા ભારોભાર રૂપિયા જોખી દેતો એ અનોપસીના લોહીમાં ફેર ન પડે, એ વાત ખોટી. એમ જીવનનો સિદ્ધાંત હોવો જોઈએ. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. એક આપણી શેરીનું કૂતરું રાતે બે વાગે આવો અને તમને જોઈને તમારી શેરીનું કૂતરું તમને જો પૂંછડી જોઈને પટપટાવે નહીં તો મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, જગત શું ઓળખે? પણ તમને ઓળખાણ આપવા વાળો કોણ? કહેવાનો મારો મિનિંગ ઈ છે, તમે અને હું આ દુનિયામાં જ્યારે આવ્યા ને બાપુ કોઈ ઓળખાણ નહોતી. એટલે બાપુ જેસલની વાણી, સતી તોરલની વાણી કહે છે કે જાડેજા સદગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખ.